જય સરદાર, જય સંવિધાન, જય હિન્દ, વંદે માતરમ. હું Chirag Patel. છેલ્લા બે ત્રણ દિવસથી કપડવંજનો એક ઇસ્યુ ધ્યાનમાં આવ્યો છે અને આજે સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી પણ એ ઇસ્યુને થોડુંક વાચા મળી છે. પરંતુ હું ગુજરાતના લોકોને કહેવા માંગુ છું, આ દેશના લોકોને કહેવા માંગુ છું કે એક વ્યક્તિ કોઈ પણ સમાજનો હોય અને એ વ્યક્તિ જ્યારે પોતાના પરિવાર સાથે આ ચોમાસામાં ક્યાંય રોડ ઉપર જતો હોય અને આ ભ્રષ્ટાચારના લીધે, આ નઘરોળ તંત્રના લીધે એ પરિવાર આ ચોમાસાના લીધે ક્યારેક ખાડામાં એનો પરિવાર પડી જાય, નાનું નાનું એનું બાળક પડી જાય છે, એની પત્ની પડી જાય છે અને એનો આક્રોશ જ્યારે ભભૂકી ઉઠે છે ત્યારે એ વ્યક્તિ ફક્ત ને ફક્ત એક આ તંત્ર ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરે છે અને કપડવંજના ધારાસભ્ય રાજેશ ઝાલા ઉપર એક પોતાના ફેસબુક પર પોસ્ટ મૂકે છે અને ભ્રષ્ટાચારની વાત કરે છે. એનો વાંક એટલો જ કે એને પોતાના પરિવારની જે પીડા હતી, પડી ગયા હતા એના બાળક, એટલે એનું મન દ્રવિત થયું અને એને આ ભ્રષ્ટાચાર માટે એના ફેસબુક પર પેજ ઉપર, એ પોતાનું પેજ છે, એને આક્ષેપ કરી અને ધારાસભ્ય હોય કે કોઈ પણ એના ઉપર એને આક્ષેપ કર્યો. પરિણામ શું આવ્યું કે એ ફેસબુક પોસ્ટને લઈને તેના સ્થાનિક ધારાસભ્યએ એ વ્યક્તિના ત્યાં પોતાના ભાડૂત માણસો, ગુંડાઓ મોકલ્યા અને એને પોતાની ઓફિસે બોલાવવામાં આવ્યો. એ ન આવતા એને વચ્ચે ક્યાંક રોકી અને એને માર મારવામાં આવ્યો. તો ગુજરાતના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું અને ગુજરાતના નાટકબાજ ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ હું કહેવા માંગુ છું કે તમારા ગુજરાતમાં, આપણા ગુજરાતમાં, આપણા દેશમાં શું તંત્રનો ડર કોઈને નથી? લુખ્ખાઓ અને ગુંડાઓનો તો છે જ નહીં, પરંતુ તમારા ધારાસભ્યો, આપણા ધારાસભ્યો પણ શું કામ કરી રહ્યા છે? તંત્ર સામે બોલવાનો આ દેશના દરેક નાગરિકનો અધિકાર છે. કોઈ પણ ભ્રષ્ટાચાર સામે પોતાનો અવાજ ઉઠાવવાનો દેશના દરેક નાગરિકનો અધિકાર છે, એ કોઈ પણ સમાજનો હોય. જ્યારે એની વાત પોતે પોતાના ફેસબુક માધ્યમથી, ડિજિટલ માધ્યમથી લોકોની વચ્ચે મૂકી રહ્યો છે, ત્યારે શું એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને આ શોભે છે કે પોતાના ગુંડાઓને એક નાના માણસને ત્યાં મોકલી અને એને માર મારવો અને એને એને ઉત્પીડન કરવું એ વ્યાજબી વાત છે? આ વાત મારા ધ્યાને આવતા મેં વ્યક્તિગત જેની ઉપર માર મારવામાં આવ્યો છે એવા નિકુંજ પટેલ પણ સાથે વાત કરી છે. મને વધારે એમ થયું કે ખરેખર મારે રાજેશ ઝાલા સાથે પણ વાત કરવી જોઈએ, ખરેખર વાતમાં તથ્ય કેટલું છે એની પણ ચકાસણી કરવી જોઈએ. એટલે એક જવાબદાર નાગરિક તરીકે, એક જવાબદાર આગેવાન તરીકે મેં રાજેશ ઝાલા સાથે પણ વાત કરી. એકદમ ઉદ્ધતાઈ ભર્યા વર્તનથી રાજેશ ઝાલા વાત કરી રહ્યા છે અને રાજેશ ઝાલાનું કહેવું છે કે મને એને ભ્રષ્ટાચારી ચિતર્યો. અરે ભાઈ, આ દરેક દેશના દરેક નાગરિકને ભ્રષ્ટાચારી કે જો એને પણ પોતાના ધ્યાનમાં જે પણ વાત આવે કરવાનો અધિકાર છે. તમે ભ્રષ્ટાચારી નથી, દૂધે ધોયેલા છો, તો પછી તમારે એને કાયદાકીય ભાષામાં જવાબ આપવાનો હતો, તમારે કાયદાકીય લડત લડીને એને એને જવાબ આપવો હતો. પણ તમે એટલા બધા તાકાતવર થઈ ગયા છો અને છેલ્લા દસ પંદર વર્ષમાં હું જોઈ રહ્યો છું કે ધારાસભ્યો બેફામ થઈ ગયા છે, મોટા અધિકારીઓ બેફામ થઈ ગયા છે અને આ રાજમાં ગુંડાઓ, લુખ્ખાઓ એટલા બેફામ થઈ ગયા છે કે કોઈને આ તંત્રનો ડર નથી અને કોઈને કાયદા કાયદાનો પણ ડર રહ્યો નથી. રાજેશ ઝાલા સાથે વાત કર્યા પછી મારે ખેડા જિલ્લાના એસપી રાજેશ ગઢિયા સાહેબ સાથે પણ વાત થઈ છે અને સાહેબને પણ મેં ધ્યાન દોર્યું છે. સાહેબ, આ એક ઇસ્યુ કોઈ એક વ્યક્તિ ઉપર હુમલો નથી, આ હુમલો છે દેશના નાનામાં નાના નાગરિક જ્યારે સિસ્ટમની સામે પોતાનો અવાજ ઉઠાવે છે અને પોતાની વાત કરે છે એની ઉપર હુમલો છે. આ કોઈ એક નિકુંજ પટેલ ઉપર હુમલો નથી. એટલે આનું સંજ્ઞાન લેવામાં આવે અને ખરેખર કાયદાની કાર્યવાહી જે પણ થતી હોય એ ઝડપથી કરવામાં આવે એવી મેં રાજેશ ગઢિયા સાહેબ સાથે પણ વાત કરી છે. અને હું સમાજ હોય, પાટીદાર સમાજનો દીકરો છે એટલે ફક્ત પાટીદાર સંસ્થાઓ નહીં, પણ હું દરેક આ ગુજરાતની દરેક સંસ્થા, દરેક સમાજના આગેવાનોને કહેવા માંગુ છું કે શું કોઈ ભ્રષ્ટાચાર ઉપર પોતાનો અવાજ ઉઠાવો અથવા પોતાની વાત કરવી ગુનો છે? અને એની સજા શું? ધારાસભ્ય પોતાની આપ ખુદશાહી ચલાવીને, ગુંડાગીરી કરીને, ગુંડાઓને મોકલી, પોતાના લુખાઓને મોકલી અને એ એવા એવા વ્યક્તિને માર મારે તો શું આ વ્યાજબી વાત છે? આજે નિકુંજ છે, કાલે બીજું કોઈ હશે, કાલે ત્રીજું હશે. ગુજરાતના લોકોએ, આ દેશના લોકોએ જાગવાની જરૂર છે. અને હું માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આનો તરત ઝડપથી આને ઉપર વિચાર કરો અને કાયદેસરના પગલાં ભરી અને રાજેશ ઝાલાને નોટિસ પાઠવો આપની સરકારમાંથી કે ખરેખર આવું કૃત્ય ફરીથી બીજો ધારાસભ્ય ન કરે. આપની સરકારમાં આપ તો દાદાથી ઓળખાવો છો, ખરેખર તમે દાદા દાદા કરતા કરતા ખરેખર તમારા ધારાસભ્યો અને તમારા કાર્યકર્તાઓ દાદા બની ગયા એવું લાગે છે. હે, તમે તો ખરેખર સાચા અર્થમાં દાદા છો, પણ આ તો લુખ્ખાગીરીનો જે દાદા કહેવાય ને એવા દાદાઓ તમારા ધારાસભ્યો બની રહ્યા છે. ત્યારે ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી કરીએ છીએ, ગૃહમંત્રી, તમે હવે આ બધા નાટકોમાંથી બહાર નીકળો અને સાચા અર્થમાં કાયદાનું સ્થાપના ગુજરાતમાં થાય એ દિશામાં આગળ વધો એવી આપ સૌને વિનંતી કરીએ છીએ. જય સરદાર, જય સંવિધાન, જય હિન્દ.